નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ ઓગણીસ નવ બે હજાર પચીસ, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, સ્થાનિક વ્યાજના બજાર ભાવ. ખાસ ખેડૂત મિત્રો, વીડિયો લાઇક કરવાનું અવશ્ય ન ભૂલતા અને આવા સ્થાનિક વ્યાજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો જીરુનો નીચો ભાવ બે હજાર સાતસો ત્રીસથી ઓછો ભાવ ચાર હજાર ત્રણસો ને પચીસ રૂપિયા સુધી. વરિયાળી નવસો સાઠથી ત્રણ હજાર રૂપિયા સુધી. ઈસબગુલ અઢારસો ચુમ્મોતેરથી પચીસો ને ત્રેવીસ રૂપિયા સુધી. રાયડો નવસો સાઠથી તેરસો ને પાંસઠ રૂપિયા સુધી. તલ સત્તરસો ત્રેપનથી બે હજાર રૂપિયા સુધી. સુવા તેરસો અઠ્ઠાવનથી પંદરસો ને એકત્રીસ રૂપિયા સુધી. અજમો એક હજાર છવ્વીસથી છવ્વીસો ને સિત્તેર રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લખાઈ અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.